નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. નોબેલ શાંતિ પુરસ્કાર અમેરિકન પ્રમુખ ટ્રમ્પને ન મળ્યો. અંતે નોબેલ પીસ પ્રાઇઝ વેનેઝુએલાના નેતા મારિયાને મળ્યો છે. રશિયાનો કીવ પર હુમલો, એક બાળકનું મોત નીપજ્યું છે, 20 ઘાયલ થયા છે. યુક્રેનના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો છે. રમતગમતમાં ભારત પાછળ છે તો તેના માટે લોકો પણ જવાબદાર છે. Vadodara માં સ્કૂલોની સ્પોર્ટ્સ કોન્ફરન્સમાં અંજુ બોબી જ્યોર્જે હાજરી આપી. 6 ઓક્ટોબરે ક્લિયરિંગ માટે આવેલા 2.30 લાખ ચેકમાંથી 61,000 ચેક અનપેડ બાઉન્સ થયા. લિટલ ફ્લાવર્સ અને વેબ મેમોરિયલ સ્કૂલને ડીઈઓ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બાદ ડીઈઓ દ્વારા કાર્યવાહી કરાઈ. કાયાવરોહણના દંપતી સાથે માંજલપુરના ભેજાબાજે કેનેડાના વિઝાના બહાને 33 લાખથી વધુ પડાવી લીધા. જીએસએફસી બ્રિજ પરથી દારૂ ભરેલું કન્ટેનર પકડાયું, 80 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હરિયાણાથી કચ્છ ડિલિવરી કરવાની હતી અને ત્યારે છાણી પાસે દરોડો પાડવામાં આવ્યો. હિન્દુ પરિણીતાને ફસાવી નિકાહ કરનાર વિધર્મી યુવકને પોલીસે છોડી મૂક્યા બાદ હવે ઝડપી પાડવા પોલીસ ધમપછાડા કરી રહી છે. નકવીની દાદાગીરી, એશિયા કપની ટ્રોફી એસીસીની ઓફિસમાં મૂકીને તાળું લગાવી દીધું. જયસ્વાલના 173 નાપાક રન, વિન્ડીઝ સામે બીજી ટેસ્ટમાં ભારતના સંગીન પ્રારંભ સાથે 318 પર 2. આઈપીએલની આગામી સિઝન માટે 15 ડિસેમ્બરે મિની હરાજી યોજાઈ શકે છે. ટ્રેડિંગ નહીં થાય તો સેમસનને રાજસ્થાન મુક્ત કરી શકે છે. ભારતમાં પ્રદૂષણથી સૂર્યપ્રકાશના કલાકોમાં ઘટાડો નોંધાયો છે. ઉત્તરમાં વર્ષે 13.1 કલાક અને પશ્ચિમ ભારતમાં 8.6 કલાક સૂર્યપ્રકાશ ઘટ્યો. સોલર એનર્જી અને ખેતી પર લાંબા ગાળે જોખમ ઊભું થઈ શકે. જાપાનમાં ફ્લૂના 4000 દર્દીઓ નોંધાતા દેશવ્યાપી મહામારી જાહેર કરાઈ. ભારત અફઘાનિસ્તાનમાં દૂતાવાસ ખોલશે, નવો અધ્યાય શરૂ. એરપોર્ટ અમેરિકાને નહીં આપીએ, ભારત વિરોધી આતંકને સમર્થન નહીં આપીએ, તાલિબાનનું આ કહેવું છે. જેતલપુરના જ્વેલર્સ શોરૂમમાંથી ત્રણ મહિલા 10 લાખની 8 બંગડી ઉઠાવી ગઈ. Vadodara કોર્પોરેશનના વર્ગ 4ના કર્મચારીઓને દિવાળી બોનસ, બોનસ પેટે આશરે 2.75 કરોડ ચૂકવવામાં આવશે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દિવાળી પહેલા શહેરને ખાડામુક્ત કરો, તંત્ર ન પહોંચી શકે તો કોન્ટ્રાક્ટરોને કામે લગાડો, મ્યુનિસિપલ કમિશનરે આદેશ આપ્યો છે. દિવાળી પહેલા ફટાકડાના વેપારીઓને ત્યાં જીએસટીના દરોડા, નાના દુકાનદારોમાં ફફડાટ ફેલાયો છે. પાલિકાના 3000 કર્મચારીઓને બોનસ ચૂકવવામાં આવશે.
પોલો મેદાન પાસે ડામરના ટેન્કરમાં આગ લાગી. શ્રમિકોએ દિવાલોના છોડની થપાટો મારતા 15 મિનિટમાં આગ બુઝાઈ ગઈ. પાલિકાની બેવડી નીતિ, ધંધા માટે સ્વનિધિ લોન આપ્યા બાદ લારી ગલ્લા હટાવી લેવામાં આવ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ પાલિકા કચેરીએ પહોંચ્યા, આ મામલે વિરોધ નોંધાવ્યો છે. કેગ રિપોર્ટની વાત કરીએ તો તમિલનાડુમાં દવાની ચકાસણીમાં બેદરકારી સામે આવી છે. બેન્ડ મેમ્બર પિતરાઈભાઈ પછી હવે બે ગાર્ડની ધરપકડ. અત્યાર સુધીમાં 7 લોકોની ઝુબિન ગર્ગ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. પાણીથી કમાણીની વાત કરીએ તો 10 વર્ષમાં Gujarat સરકારે 16,000 કરોડની આવક કરી. ઉદ્યોગો માટે 1000 લીટરના 25 રૂપિયા અને પીવાના પાણી માટે રૂપિયા 2ના દરે વેચાણ કર્યું. વોટ્સઅપ કેમ હવે સ્વદેશી એપ લોન્ચ થશે, તેને અપનાવો, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. ઘૂસણખોરી રાજકીય નહીં, રાષ્ટ્રીય મુદ્દો છે અને જે લોકશાહી માટે ખતરો છે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું છે. ભારત કાબુલમાં દૂતાવાસ ખોલશે. અફઘાન જમીનનો ઉપયોગ ભારત વિરુદ્ધ નહીં થાય, તાલિબાને કહ્યું છે. શહેર જિલ્લામાં પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી નામા માટે ભરતી કરાશે. પ્રાથમિક વિભાગમાં 276 જગ્યા માટે 316 જ્ઞાન સહાયકોના ઇન્ટરવ્યૂ કરવામાં આવશે. 75 આરોપીને ભેગા કરી પોલીસની તાકીદ, ઘર બહાર નીકળો છો તેની જાણ છે, પાસા અને ગુજસી ટોક તૈયાર છે. દિવાળીમાં ચોરી લૂંટના ગુના વધતા હોય છે ત્યારે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં રાત્રે 12 વાગે આરોપીઓને ભેગા કરી અને પોલીસે બેઠક કરી. લાકડાના ભૂસાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપાયો છે. ફતેપુરામાં ઢોર પાર્ટીના કર્મીને ધસેડવા મામલે બે સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. પીએન ગાડગીલ જ્વેલર્સના મેનેજરને કરવા ચોથની વાતોમાં ફોસલાવી ત્રણ મહિલાએ 10 લાખની સોનાની 8 બંગડી સેરવી લીધી. બોબી દેઓલે પોતાની સફળતાનો શ્રેય સલમાન ખાનને આપ્યો છે. ગાઝામાં 6 મહિના પછી માત્ર ઘરના નિશાન મળ્યા, સમગ્ર વિસ્તાર કાટમાળમાં દટાયો. કેન્દ્ર સરકાર 4 અઠવાડિયામાં રાજ્યના દરજ્જા પર જવાબ આપે. જમ્મુ એન્ડ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપવાની અરજી પર કડક વલણ સુપ્રીમ કોર્ટનું. પહેલીવાર કોલસાથી વધુ વીજળીનું ઉત્પાદન રિન્યુએબલ એનર્જીથી થયું. સબરીમાલા મંદિરમાં સોનાની હેરાફેરી મુદ્દે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ફટાકડા પર સંપૂર્ણ પ્રતિબંધ વ્યવહારુ કે આદર્શ નથી, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. ચાંદીના ભાવમાં નવો સૌથી મોટો ઉછાળો થયો, 8,500 રૂપિયા વધી અને હવે 1.71 લાખની સપાટી પર.
Vadodara પોલીસ કમિશનર નરસિંહા કુમારના વડપણ હેઠળ એકતાનગર ખાતે ટ્રાન્સપોર્ટ એન્ડ પાર્કિંગ કમિટીની બેઠક મળી. ફિલિપાઇન્સમાં બે શક્તિશાળી ભૂકંપ થયા, 7ના મોત નીપજ્યા છે. દક્ષિણ ફિલિપાઇન્સમાં થોડા જ કલાકના સમયગાળામાં 7.4 અને 6.8ની તીવ્રતાના બે ભૂકંપ થયા. જાપાનમાં ઇન્ફ્લુએન્ઝાના હજારો કેસો, દેશવ્યાપી રોગચાળો જાહેર કરાયો. ખંભાતમાં બે માળનું ગેરકાયદેસર શોપિંગ સેન્ટર તોડી પાડવામાં આવ્યું છે. દેવગઢ બારિયામાં અવિશ્વાસની દરખાસ્ત રજૂ થતા રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ દોડી ગયા. નાગરવાડા, ગોત્રી અને મકરપુરા વિસ્તારમાં રેડ કરી અને ત્રણ બુટલેગરોને દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખી અને પીસીબીએ ઝડપી પાડ્યા છે. ઐતિહાસિક ન્યાય મંદિરને લોખંડી કવચ લગાવવાની શરૂઆત, જાળવણીનો લૂલો પ્રયાસ કે પછી કાયમી ઉકેલ, આ સવાલ છે. ટ્રાફિક પોલીસની બેદરકારીના કારણે દુમાડ ચોકડી પાસે ટ્રાફિક જામ સર્જાયો. નાગરવાડા ચાર રસ્તાથી ટ્રાફિક પોલીસ ગાયબ થઈ જતા કલાકો સુધી ત્યાં પણ ટ્રાફિક જામ. ઉર્જા વિભાગમાં ફરજ બજાવતા વર્ગ 3-4ના ટેકનિકલ કર્મીઓને પ્રોત્સાહિત કરવા માટે રજૂઆત. Gujarat વિદ્યુત ટેકનિકલ કર્મચારી મંડળની મુખ્યમંત્રીને અરજી. ન્યૂઝીલેન્ડે બાંગ્લાદેશને હરાવી પોતાની પહેલી જીત નોંધાવી. એશિયા કપ ટ્રોફી પોતાની મંજૂરી વગર ખસેડ્યા પર નકવીની પાબંદી. રોહિત શર્માની શિવાજી પાર્ક ખાતે અભિષેક નાયરની દેખરેખમાં ટ્રેનિંગ થઈ. રાજ્ય સરકારના ઠરાવ બાદ Vadodara પાલિકા કર્મચારીઓને 58% મોંઘવારી ભથ્થું મળશે. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. આઈપીએલની હરાજી 13થી 15 ડિસેમ્બર વચ્ચે થવાની શક્યતા છે. ચીન ભારત અને ઓસ્ટ્રેલિયા માટે સૌથી મોટી સુરક્ષા ચિંતા. ભારત ઓસ્ટ્રેલિયાએ ગુરુવારે દ્વિપક્ષીય સંરક્ષણ સહયોગ વધારવા ત્રણ મોટા કરાર કર્યા. Vadodara જિલ્લા ફૂડ સેફ્ટી વિભાગનું વિશેષ અભિયાન. જિલ્લાની દુકાનોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ખાદ્ય પદાર્થના 94 નમૂના ટેસ્ટિંગ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. પ્રયન દવે મંગલા બાબર આઈસીએના પ્રતિનિધિ, ગવર્નિંગ બોડીમાં તનવીર મુકાદમ બિનહરીફ થયા. કોર્પોરેશનની સ્થાયી સમિતિ દ્વારા ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ સહિત 15 કરોડથી વધુના કામોને મંજૂરી આપવામાં આવી. ટેક્સટાઇલ ઉદ્યોગો પછી હવે સુરતના હીરા ઝવેરાતના યુનિટો મહારાષ્ટ્ર શિફ્ટ થવાનો ભય છે. દિવાળી પર્વમાં 4200 એક્સ્ટ્રા બસ દોડાવવામાં આવશે. એસટી નિગમ દ્વારા નવી બસોમાં 136 સુપર એક્સપ્રેસ, 60 સેમી લક્ઝરી અને 5 મિની બસનો સમાવેશ કરવામાં આવ્યો છે.
રાષ્ટ્રીય એકતાના શિલ્પી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ આપવા રાજ્યમાં સરદાર એટ 150 યુનિટી માર્ચ યોજાશે. ભારત સાથે યુકેના ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટને કારણે હીરા ઝવેરાતનો વેપાર 3 વર્ષમાં જ બમણો થઈ શકે છે. કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી વી સોમન્નાએ Gujarat ના પ્રથમ ગ્રીન રેલવે સ્ટેશન એકતાનગરની મુલાકાત લીધી. નવરાત્રીની શરૂઆતથી દેશભરના બજારોમાં તહેવારોની રોનક ખીલી ઉઠી છે. તહેવારોમાં 25,000 કરોડનું ટર્નઓવર. દેશભરના ઝવેરાત બજારો, કપડાના શોરૂમ સહિત બજારો રોશનીથી ઝગમગી રહ્યા છે. ટીસીએસ લંડનમાં એઆઈ હબ ડિઝાઇન સ્ટુડિયો શરૂ કરશે. 3 વર્ષમાં 5,000 યુકે નોકરીઓનું સર્જન કરાશે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકા H-1B વિઝાના ઉપયોગ માટે થર્ડ પાર્ટી કંપનીઓની દેખરેખ વધારશે. H-1B visa નિયમો હજી વધુ કડક બનાવવામાં આવશે. અમેરિકાની સ્પષ્ટતા, પાકિસ્તાનને એમરામ મિસાઇલ અપાશે નહીં. પીએમ મોદીએ ગુરુવારે ટ્રમ્પ સાથે વાત કરી હતી. નોટબંધીને કારણે નુકસાન થતાં દેવું ન ચૂકવી શક્યો, રાજ કુંદ્રાનું આ નિવેદન છે. દાહોદ એપીએમસી ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું. ખેડૂતોમાં 18 અને વેપારીમાં 4 ઉમેદવાર. 328 પોઈન્ટ વધી સેન્સેક્સ 82,500 પર બંધ થયું અને નિફ્ટી 25 300થી 15 પોઈન્ટ છેકે. ચાંદીમાં ફરી એક દિવસમાં ઉછાળો થયો. કિલોનો ભાવ 1.65 લાખ એટલે કે 1,65,000ની ઐતિહાસિક સપાટીએ પહોંચ્યો છે. ફિલિપાઇન્સમાં 7.4ની તીવ્રતાનો ભૂકંપ થયો. 5 લોકોના મોત નીપજ્યા. એડીજીપી વાય પૂરનકુમારે એક નહીં 3 સુસાઇડ not લખ્યાનો નવો ખુલાસો થયો છે. મારો સંદેશો દરેક સનાતની માટે છે, સીજેઆઈ પર જૂતું ફેંકનાર વકીલે આ કહ્યું છે. બાળકોના મૃત્યુ પછી સીડીએસસીઓ દેશમાં કફ સિરપના ઉત્પાદકો પર ત્રાટક્યું છે. દૂષિત દવાની નિકાસ નહીં કરાય અને સ્ટોક પાછો ખેંચાશે. દિવાળી આવી રહી છે ત્યારે લોકોને સ્વદેશી વસ્તુઓ ખરીદવા ભાજપ પ્રમુખે અપીલ કરી છે. 25 ડિસેમ્બર સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે. ગુજસીટોકના કેસમાં બુટલેગર નીલુ સિંધીના જામીન નામંજૂર કરાયા. શહેરી વિકાસ વર્ષ 2025 નિમિત્તે જેલ રોડ અને ભીમનાથ બ્રિજ પાસે શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ કરાયો. ભરૂચમાં પિસ્તોલ અને 14 જીવતા કારતૂસ સાથે બુટલેગરને ઝડપી પાડવામાં આવ્યો છે. એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ગાઝામાં આજથી યુદ્ધ વિરામ, ઇઝરાયેલે સેના પાછી બોલાવી. ઇઝરાયેલ હમાસ શાંતિ યોજનાના પ્રથમ તબક્કાનો આજથી અમલ શરૂ થશે. વિયેતનામમાં વાવાઝોડાનો કહેર, ઐતિહાસિક પૂરની સ્થિતિ, 2 લાખ ઘર ડૂબી ગયા છે. મુતાકી સાથે જયશંકરની મુલાકાત બાદ મોટો નિર્ણય લેવામાં આવ્યો. અફઘાનિસ્તાનમાં ફરી એમ્બેસી ખોલશે ભારત.
અફઘાનિસ્તાનમાં મોડી રાત્રે પાકિસ્તાને એરસ્ટ્રાઇક કર્યાની આશંકા છે. મધ્યપ્રદેશમાં માસૂમોના મોત બાદ બંગાળમાં પણ પડઘા. કોલ્ડ્રિંક કફ સિરપ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઈડીએ કર્ણાટક સટ્ટાબાજી કેસમાં 50 કરોડનું સોનું જપ્ત કર્યું છે. ટેરિફ મુદ્દે ટ્રમ્પનો દાવ ઊંધો પડ્યો. ઓઇલ મુદ્દે રશિયાની ભારતને જોરદાર ઓફર. શહેરના સરદાર ભુવનના ખાંચામાં ગેરકાયદેસર દુકાનોને કારણે થતા વાહન પાર્કિંગથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. અમદાવાદ મુંબઈ હાઈવેના જીએસએફસી બ્રિજ પરથી દારૂ ભરેલું આખું એક કન્ટેનર જ ઝડપાયું છે. Vadodara જિલ્લા ભાજપમાં નવા મહામંત્રીઓની પસંદગીની તૈયારી, રાજકીય સમીકરણો ગરમાયા છે. અમદાવાદમાં હવે પાર્કિંગ ક્યાં છે તે શોધવું નહીં પડે. દિવાળી બાદ સ્માર્ટ પાર્કિંગ પ્રોજેક્ટ શરૂ થશે. દિવાળીના પર્વ પહેલા જિલ્લાના અસામાજિક અને ગુંડા તત્વો પર મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara સ્થિત મર્ક્યુરી ઈવી ટેકને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. Gujarat માં 201 નવી એસટી બસોનું લોકાર્પણ, ગાંધીનગરથી લીલી ઝંડી આપવામાં આવી.